ભારતીય સંસ્કૃતિમાં ગુરુને શ્રેષ્ઠ સ્થાન ઉપર બેસાડવામાં આવ્યા છે. ગુરુ શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર સ્થાન પણ માનવામાં આવે છે. ભારતીય સંસ્કૃતિમાં ગુરુ શિષ્યની પરંપરા આજે પણ આટલી જ પ્રબળ બની રહી છે, જેના કારણે આજે ગુરુ પૂર્ણિમાના મહાપર્વ ઉજવવામાં આવી રહ્યું છે. આજના દિવસે પ્રત્યેક શિષ્ય પોતાના ગુરુ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે ગુરુના પૂજન અને ચરણવંદનનો કાર્યક્રમ કરીને ગુરુ પૂર્ણિમાની વિશેષ ઉજવણી કરતો હોય છે. ભારતીય સંસ્કૃતિમાં અષાઢ સુદ પૂનમના દિવસે ગુરુ પ્રત્યે અહોભાવ વ્યક્ત કરવાની સાથે આજના દિવસે ચાર વેદના રચયિતા વેદવ્યાસનો જન્મદિવસ હોવાના કારણે પણ આજે કેટલાક પ્રાંતોમાં વ્યાસ પૂર્ણિમા તરીકે પણ અષાઢ સુદ પૂર્ણિમાને ઉજવવામાં આવતી હોય છે. આજના ગુરુ પૂર્ણિમાના દિવસે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ અનેક સાધુ સંતોના આશીર્વાદ મેળવ્યા હતા. સાથે જ ધારાસભ્ય શૈલેષ મહેતાએ વર્ષોથી રાજકીય ક્ષેત્ર સાથે જોડાઈ લોકસેવા કરી લોકચાહના મેળવી છે. ત્યારે રાજકીય નેતૃત્વ, કુશળતા, પ્રજાસેવા સહિતના વિશેષ ગુણોને લઈને ધારાસભ્ય શૈલેષ મહેતાને પણ ઘણા લોકો પોતાના ગુરુ માને છે. તેમના માર્ગદર્શન, સલાહ અનુસાર સમાજ સેવા, રાજકીય ક્ષેત્રમાં આગળ લોકો વધી રહ્યા છે. વાઘોડિયા રોડ, ડભોઈ સહિતના વિસ્તારના લોકો ધારાસભ્ય શૈલેષ મહેતાને પણ રાજકીય રીતે પોતાના ગુરુ માને છે, તો તે લોકોએ પણ આજની ગુરુ પૂર્ણિમાના અવસરે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને મળી આશીર્વાદ લીધા હતા. તે તમામની મનોકામના પૂર્ણ થાય તેવી ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ પ્રભુને પ્રાર્થના કરી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ગુરુ વિના જ્ઞાન નહીં અને ભગવાનની નજીક પહોંચવું હોય તો પણ ગુરુની આવશ્યકતા છે. આજે ગુરુ પૂર્ણિમાએ તમામની મનોકામના પૂર્ણ થાય, તમામ ગુરુના આશીર્વાદ મળે તેવી પ્રાર્થના કરી હતી.
આજે ગુરુ પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમાનું એક અલગ જ મહત્ત્વ છે. આજે શિષ્યો ગુરુના આશીર્વાદ મેળવતા હોય છે અને ગુરુ જે માર્ગ ચીંધે એ માર્ગ પર ચાલતા હોય છે. સૌથી મોટા ગુરુ જો માનવામાં આવે તો મહાદેવજી છે. ઋષિમુનિઓ પણ એના શિષ્યો કહેવાય છે. ત્યારે આજના ગુરુ પૂર્ણિમાના દિવસે તમામને શુભેચ્છા આપું છું, અભિનંદન આપું છું. આજે સવારથી હું અનેક સાધુ સંતોના આશીર્વાદ લીધા છે. દર્ભાવતીમાં પુરાણી સ્વામી, બદ્રીનારાયણ મંદિરના સુદર્શનાચાર્યજી, પ્રબોધ સ્વામીના સ્વામી પણ સ્વામિનારાયણ સંપ્રદાય એના કાર્યક્રમમાં પણ ભાગ લીધો. બ્રહ્માકુમારીના જ્યોતિ દીદી, આવા અનેક સંતોના આશીર્વાદ લીધા છે. અને સવારથી VADODARA, વાઘોડિયા રોડ અને ડભોઈના જે લોકો, કેટલાક લોકો મને પણ રાજકીય રીતે ગુરુ માને છે, એ તમામ મેં આશીર્વાદ લીધા છે. એ તમામની મનોકામનાઓ પૂર્ણ થાય એવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. કારણ કે ગુરુ વિના જ્ઞાન નહીં અને ભગવાનની નજીક પહોંચવું હોય તો પણ ગુરુની આવશ્યકતા છે. ગુરુ મિડલમેન છે એવું કહેવાય. ત્યારે જે લોકોએ મારા દ્વારા જે કંઈ મનોકામના માંગી હોય એ તમામની મનોકામના ભગવાન પરિપૂર્ણ કરે અને તમામ પર તમામના પોતપોતાના ગુરુઓના આશીર્વાદ વરસે એવી આજે ગુરુપૂર્ણિમાએ.